સુરતના પોલીસ કમિશનર સિંહ ગેહલોતની અધ્યક્ષતામાં નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખી નવરાત્રી મહોત્સવના આયોજકો સાથે મિટિંગ યોજવામાં આવી અને જેમાં જરૂરી સૂચનાઓ આયોજકોને આપવામાં આવી છે સુરતની વાત કરીએ તો સુરતમાં એક હજારથી વધુ કમર્શિયલ અને નોન કમર્શિયલ ગરબાના આયોજન થવા જઈ રહ્યા છે નવરાત્રી મહોત્સવ હોય એક સાથે ઘણા બધા લોકો એકત્રિત થતા હોય ખાસ કરીને યુવક યુવતી ના સુરક્ષા માટેની જવાબદારી પોલીસના માથે આવી પડતી હોય તેવામાં સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં આ બેઠક મળી અને જેમાં સુરક્ષાને ધ્યાનમાં રાખી ઘણી બધી સૂચનાઓ આયોજકોને આપવામાં આવી છે એક વિશેષ સૂચના વિશે વાત કરીએ તો જ્યાં ગરબાના આયોજન કરવામાં આવ્યા છે તે ગરબા આયોજન સ્થળ પર એઆઈ કેમેરા લગાવવા માટેની જે સૂચના છે તે આયોજકોને આપવામાં આવી છે સી ટીમની અલગ અલગ ટીમો આ ગરબાના આયોજનો દરમિયાન ત્યાં તૈનાત રહેશે સુરતમાં દસ હજારથી પણ વધુ પોલીસકર્મીઓ નવરાત્રી દરમિયાન સુરક્ષા માટેની જવાબદારી સંભાળશે આ સિવાય કેમેરા વિશે વાત કરીએ તો આ કેમેરા કે જે લગાવવા માટેની સૂચના આયોજકોને આપવામાં આવી છે આ તમામ કેમેરાના જે છે કંટ્રોલ તે સીપી કચેરીના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા હશે અને તેમાં ક્રાઉડ પર નજર રાખવામાં આવશે જો ઓવર ક્રાઉડ જણાશે તો તાત્કાલિક આયોજકોને આ અંગે જાણ કરવામાં આવશે લાઈવ સ્ટ્રીમિંગ થકી પોલીસ ગરબા આયોજનમાં આવતા લોકોની સંખ્યા પર પણ નજર રાખશે સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઘણા બધા ફેરફાર કરવામાં આવી રહ્યા છે તેવામાં આ પગલું ફક્ત ને ફક્ત ક્રાઉડ મેનેજમેન્ટ માટે નહીં પરંતુ કોઈ પણ અઘટિત ઘટના ન ઘટે તેને અટકાવવા માટે પણ મદદરૂપ સાબિત થશે એ સિવાય પોલીસ કર્મીઓની વાત કરીએ તો નાઇટ ડ્યુટીમાં પોલીસ કર્મીઓ કામ કરશે દરેક ગરબાના જે આયોજન થયા છે તે સ્થળ પર પોલીસ કર્મીઓ તૈનાત હશે પોલીસ કર્મીઓની સાથે સાથે સી ટીમ પણ એટલે કે મહિલા પોલીસ કર્મીઓ પણ તૈનાત રહેશે એટલે ખાસ કરીને યુવક યુવતીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અલગ અલગ સૂચનાઓ પોલીસ કમિશનર દ્વારા આયોજકોને આપવામાં આવી છે બાવીસ સપ્ટેમ્બરના રોજથી આપણા નવરાત્રિના સુપ પર સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપણા ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા આજે એક તમામ અધિકારીઓના મીટિંગ તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ એસએમસીના અધિકારીઓના મીટિંગ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આર પદાધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે જો જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એને ઓળખીએ છીએ જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે આપણા અલગ અલગ જગ્યાએ શેરી હોય કે સોસાયટીમાં હોય જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય એવા કુલ મળાઈને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે લેકિન આ બિના ટિકટના હોય છે આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો ખબર એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે તો આજે જો સંકલનના મિટિંગ થઈ એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે એના ખૂબ કેવી રીતે સહાયતા સાથે આ લોકોનો અવર જવર થાય ગરબાના જગ્યા ઉપર ઢોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આર એન બીના સ્ટ્રકચરના મૅકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપણા તકેદારી રાખવાની જરૂર છે ટ્રાફિકના અમારા જો ટીમ છે ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો હતો એના બી ચર્ચા કરી આ પૂરા સમગ્ર જો પૂરા અમારા નવરાત્રિના જો એ ગરબાના અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે પૂરા શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ હોમગાર્ડ ટીઆરબીના જવાનો ખડે પગે રહેશે જો એમ અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે જો જેટલા બી અલગ અલગ વિસ્તારો છે જ્યારે ગરબા પતે જ લગભગ મોરલે એક સાથે ગરબાનો કાર્યક્રમ પૂરા થતા હોય છે તો હજારો લાખોની સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઈન્ટ થઈ ગયા જોઈએ જે અમારા ચેક પોઈન્ટ રહેશે વાચ ટાવર રહેશે એની અમે લોકો વ્યવસ્થા કરી છે અને સાથોસાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષે જેમ ગત વર્ષે સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે સાથ આયોજકોને આપણા ગાઈડન્સ મળે એની વ્યવસ્થા બી અમે આ વખતે પણ કરવાના છીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણી ગણપતિજીમાં અમે લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે ગયા વર્ષ બી નવરાત્રીમાં અમે કર્યા તો આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વિનુસ છે એના ઉપર અમે કરીએ છીએ જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છેલવે જેથી ગયા વર્ષે આપણા જી નાઇન વગેરેનું એક્ઝામ્પલ આપણે આપવા માગું છું ત્યાં વધુ ગીરદી હોવાના કારણે અહીંયાથી જ જો સૂચનાઓ ગઈ અને પછી જો ભીડ અટકાવવામાં આવી જોઈએ કારણ કે અંદર વધારે જો ભીડ નહીં થઈ જાય આ પ્રકારની વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને જેટલા બી અધિકારીઓ છે તમામ ડીસીપીઝ અને પીઆઈ એસીપી બધા સંકલન આ બધા અલગ અલગ ગરબાના આયોજકો સાથે કરી રહ્યા છે જોઈએ અને આવનાર દિવસોમાં ખૂબ સરસ રીતે ગરબા થાય બહેનોના પણ પ્રકારની તકલીફ નહીં પડે એના માટે જો અમારી સી ટીમ છે એ ફોર્ટી ફાઇવ જેટલા અમારી સી ટીમના અમે લોકો જો અહીંયા છે શહેરમાં એના ગરબાના વિનોજમાં આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં આ લોકો બી ત્યાં ગરબા કરતા રહેશે ફરતા રહેશે જોતા રહેશે કે કોઈ બહેનોને સાથે કોઈ છેડતીને કોઈ બનાવ નહીં બને જોઈએ જેટલા બી અવારું જગ્યાઓ છે અવારું જગ્યાઓને સાફ સફાઈ કરવાના લાઇટિંગ કરવાની વ્યવસ્થા બી અમે લોકલ પોલીસ અને કોર્પોરેશન સાથે જો અમે કરી રહ્યા છીએ જો અને સાથોસાથ જેટલા બી લોકો છે જ્યારે ગરબા પૂર્ણ થાય છે લોકો ઘરે જતા રહે છે તો ઝડપથી વાહન નહીં ચલાવે એના માટે બી ટ્રાફિક પોલીસ તરફ જો વ્યવસ્થા કરવામાં આવી છે લોકો ધીમે ધીમે ઘર જાય ના કે એક સાથે સ્પીડમાં ઘરે જાય એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર જો એ ગરબાના આયોજકો બી સૂચના આપવામાં આવી છે કે એના કોઈ પણ પ્રકારથી જ્યારે તકલીફ કોઈ પડે તો સીધા પહેલાં પોલીસને કોન્ટેક્ટ કરે જોઈએ જેથી પોલીસને જો અમારી ટીમો રહેશે આ પ્રોબ્લમનો સોલ્વ કરી શકે ચાહે બાઉન્સરના પ્રશ્નો હોય ચાહે જ્યારે ફિસ્કિંગ કરવામાં આવતા હોય એના માટેના પ્રશ્નો હોય એના વહેનોના અલગ પૂરા ફિસ્કિંગના હોવા જોઈએ જેન્ટ્સના અલગ હોવા જોઈએ અને એવું પણ અમે લોકો જોયા છીએ કે જેટલા બી આયોજકો છે એના બી જો પાસેસ બનાવે છે એના બી ફોર્જરી કરવામાં આવે છે ક્યારે ક્યારે કોઈ સ્કેન કરે છે એ સ્કેન કરીને ડુપ્લિકેટ બનાવી જતા હોય છે તો એવા બી ધ્યાનમાં આવે તો સાયબર ક્રાઇમને પૂરી ટીમના બી સંકલન આજે કરાવવામાં આવેલા છે કુજ બીઓ તાત્કાલિક સાયબર ટીમને બતાવે જેથી અમે લોકો એમાં એના આ લોકોને સમયસર પકડી શકીએ કે કોઈ જો ડુપ્લિકેટ પાસ વગેરે બનાવીને અંદર જઈને વધારે ગીરદી નહીં કરે છે તો સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી લીધા છે અને અમે વિશ્વાસ છે કે અમારા જે રીતે અમે ગણપતિજીના તહેવારો પૂરા થયા આ જ રીતે જો લોકોને સહકારથી आवराति दशहरा त्यहार खूप सारी री सुरस आहे पूर्ण होतो